માયાભાઇનાં પુત્રનો આરોપીઓ સાથેનો વિડિઓ વાયરલ. કોળી યુવક પર હુમલાના મામલે કોંગ્રેસ પણ મેદાને. દધીચી બ્રિજની રેલિંગ કૂદી યુવકે સાબરમતીમાં ઝંપલાવ્યું. યુવકને ડૂબતો જોઈને બચાવવા સ્થાનિકો પણ રેલિંગ પર ચડ્યા. રિક્ષા ચાલકની દોરીથી ખેંચી તરતો રાખી જીવ બચાવ્યો. શમશેરસિંહને દિલ્હીથી પાછા બોલાવાયા. રાવને ઇન્ચાર્જ ડીજી બનાવ્યાના એક દિવસ બાદ મોટો ફેરફાર. ગુજરાત પોલીસ બેડામાં શું રંધાઈ રહ્યું છે? વડોદરામાં યુવકનું રિક્ષામાં અપહરણ કરી બેફામ ફટકાર્યો. છ શખ્સે જંગલ જેવા વિસ્તારોમાં લઈ જઈ પાઇપ અને ઈંટોથી માર માર્યો. શરીરે કાળા નિશાન પડી ગયા. કામવાળીએ ચોરેલી વીંટી પહેરતા પકડાઈ ગઈ. વડોદરાની પારુલ યુનિવર્સિટીના પ્રોફેસરના મકાનમાંથી ચોરી કરનાર કામવાળી સહિત બે ઝડપાયા. આરોપીઓ પાસેથી 11.85 લાખ રૂપિયા. નડિયાદમાં બિલ્ડરને 12 વર્ષથી બ્લેકમેલ કરનાર સામે ફરિયાદ. આરોપીએ લાખોની ખંડણી માગી, એટ્રોસિટી કેસની ધમકી આપી.